D N T V, a leading local news channel of Vadodara.
નવ લાખ ઉપરાંતનું બિલ શહેરના સુભાનપુરા વિસ્તારમાં રહેતા ભાડુઆતને ફટકારવામાં આવ્યું હતું, જેને લઈને એમજીવીસીએલના એમડીએ ખુલાસો આપ્યો હતો. એમજીવીસીએલે વીજ મીટર બદલતી વખતે જૂના મીટરના છેલ્લા રીડિંગની સિસ્ટમમાં મેન્યુઅલ એન્ટ્રી કરતી વખતે થયેલી ભૂલને કારણે સુભાનપુરામાં રહેતા ભાડુઆત નાગરિક મૃત્યુંજયના ઘરનું રૂપિયા નવ લાખ ચોવીસ હજાર બસો ને ચોપનનું ખોટું બિલ ગણવામાં આવ્યું હતું, જે બાબતને ધ્યાન પર આવ્યા બાદ એમજીવીસીએલ દ્વારા સાચું બિલ રૂપિયા એક હજાર તોતેરનું ગણવામાં આવ્યું છે. આ રકમ ગ્રાહકને જૂના મીટરની ડિપોઝિટની રકમને બાદ કરતા જે બિલની રકમ આવેલી છે તે ગ્રાહકને સુધારેલા બિલનું એસએમએસ પણ મોકલી દેવામાં આવ્યો છે તેમ એમજીવીસીએલના એમડી દ્વારા જણાવાયું છે.
मैं Mrityunjay Dhar, Riddhi Siddhi flat five ninety six by छब्बीस में अ, चित्तरंजन मुखर्जी के घर में भाड़े रहता हूँ। मेरा average bill every two months डेढ़ हज़ार से दो हज़ार आता है, पर इस बार स्मार्ट मीटर लगने के बाद मेरे पास मैसेज आया नौ लाख चौबीस हज़ार टू फिफ्टी फोर का आउटस्टैंडिंग है। तो ये सरप्राइजिंग है, प्लीज़ इसको रिजॉल्व करें।
નમસ્કાર. અ, આજે એક સોશિયલ મીડિયામાં અને પ્રચાર માધ્યમોમાં એવો એક મેસેજ ફરતો થયો છે કે કોઈ એક કુરવાના ભાઈને ત્યાં એમજીવીસીએલ દ્વારા નવ લાખ અને ચોવીસ હજાર રૂપિયાનું બિલ આપવામાં આવ્યું છે. તેની ખરી હકીકત આ મુજબ છે. અ, જ્યારે આપણે અ, મીટર રિપ્લેસમેન્ટ કરવા જઈએ છીએ ત્યારે અ, જૂનું જે મીટર છે એનું છેલ્લું રીડિંગ લઈને એની આપણે અ, ફોટો પાડીને એ અ, સિસ્ટમમાં એન્ટ્રી કરીએ છીએ અને એને ફોટા ઉપરથી એક ડેટા એન્ટ્રી કરવાની હોય છે, જેના આધારે પછી આગળના પૂર- જૂના ચાર્જની ગણતરી, બાકી ચાર્જની ગણતરી થતી હોય છે. તો આ કિસ્સામાં ડેટા એન્ટ્રીમાં ભૂલ થવાના કારણે અ, જે ચાર્જ છે એ અ, વધારે ગણાઈ ગયો હતો અને જે અ, ધ્યાને આવતા, સિસ્ટમના ધ્યાને આવતા અને આપના માધ્યમથી પણ ધ્યાને આવતા એને અમે સુધારી લેવામાં આવ્યો છે અને સે- એની સામે કન્ઝ્યુમરને જે બેલેન્સ છે એ ઓગણીસો ને એક હજાર ને તોતેર રૂપિયા જે છે એ ગ્રાહકના ખાતામાં જમા કરવામાં આવશે. એટલે બેસિકલી જે છેલ્લું મીટર રીડિંગ લીધું હતું એ વખતનો ત્યાં સુધીનો જે વપરાશ હતો અને એની સામે જે સિક્યુરિટી ડિપોઝિટ અમારી પાસે જમા હતી એ સિક્યુરિટી ડિપોઝિટ આપણે એડજસ્ટ કરતા એક હજાર ને તોતેર રૂપિયા અ, જે ક્રેડિટ કરવાના બાકી રહેતા હતા એ ગ્રાહકના ખાતામાં જમા કરાવી દેવામાં આવ્યા છે. એટલે આ જે અ, અ, ભૂલ હતી, માનવીય ભૂલ, તેનું નિરાકરણ લાવી દેવામાં આવ્યું છે. અને આ પ્રકારના જે અન્ય કિસ્સાઓ હજુ સુધી કોઈ ધ્યાનમાં આવ્યા નથી, પણ આ પ્રકારના જો અન્ય કિસ્સા અને સિસ્ટમમાંથી અમે ચેક કરી જ રહ્યા છીએ, આ પ્રકારના પણ જો કોઈ અન્ય કિસ્સા ધ્યાનમાં આવશે તો તેને પણ તાત્કાલિક સુધારી લેવામાં આવશે.